અલે.
હા. બોલ.
ચડે.
એટલે આ મારા ખેતરમાં પાવડો અને એ બધું ભૂલી ગયો ને.
હા.
બત્તી બે એટલે લેવા જવું.
અરે, આ તો કોઈ તમારો રસ્તો, તમારા ખેતરનો રસ્તો તો થઈ ને ઓથે ને એવું થયું લે ને એમ કે.
એટલે મારી વાત સાંભળ, આજનો દાડ મને જવા દે, કાલથી નહીં નેરું, બરોબર?
એ બધું ના ચાલે, તો થઈને જવું તો જાવ, થઈને નહીં જવાનું.
અલ્યા ભાઈ, મને જવા દે વિજયભાઈ.
તું નેકર હેડો હતી.
અલ્યા જવા દે મારો.
તું નેકરવાન કરો લેવો હતી.
અલ્યા મારા મોડું થાય એટલે.
એટલે મોડું થાય, મારા માટે મોડું થાય એટલે.
અલ્યા એટલે તમે દાદાગીરી કેમ આટલી બધી બતાવો?
અલ્યા, હજી મને ઓળખતો નહીં, હું ભમેલો હું લ્યા.
હા, અલ્યા તમને ખબર હે હું વ્યવહાર હનઈ કરું એ લાકડીઓ હી કરું, બરોબર?
છે નહીં કરો. લાકડી જેવા તો સોય નહીં તમે.
ખબર નહીં પડતી તારા દાદાગીરી.
મને મારી તો જો, પણ તને હું બદલો લીધા તો નહીં રહું, શાંતિ રાખતું. તું હજી મને ઓળખતો નહીં હું કોણ હું, શાંતિ રાખતું. ને બદલો તો લેવું પડશે મારે.
કાળુભાઈ, હું રમો?
અરે ભાઈ, ગેમ રમું લે.
હું ગેમ રમો? ફોનમાં નેટ બગાડો, ચાર્જિંગ બગાડો, એમ કરતી અમે શહેરમાં ને તે મસ્ત ગેમ રમબે.
કઈ રમો? મને શીખવાડજો.
ટપલી દામ.
સીધા રમવાની.
તમે ફોન મેલ દો, હું શીખવાડું.
હા, આ તું બંધ કરી દે. બતાવો, સીધા રમવાની.
પેલા તમે આમ કરો. કોને માર્યું?
તમે જ મારી.
મીને મારી.
આવું જૂઠું બોલો.
મીની મારી.
જેમ તે આમ.
તમે જ માર્યું હો.
અલે, મી નહીં માર્યું.
તમે જ માર્યું. આપણા બે સિવાય કોણ હો?
એટલે એ હું રમો હો?
ટપલી દાખ રમ બેહીએ.
એ ઓ મારા મિયો.
રમબી હો?
હા, તો બેહી જો.
બે જો.
લેડો તા.
આપણે ત્રણ જણા રમીએ.
તો શું વાંધો નહીં.
બેહી જો.
ઓકા પડો.
હા,
ઓમ કરો.
બોડું લે કરો.
એટલે કોઈ માટી ખાવાની
ના, ખાલી ઓમ કરો ને.
બોડું લે કે પોતાનો હાથ આમ કરી દો.
કે રીતના? આવી રીતના લે.
ઓમ કરીને આમ, હા.
ઉલ્યા મારો લે મને.
મીને માર્યું અને મારી હો.
મને ઉલ્યા મારો લે.
યા જુઠ્ઠું બોલ્યા પેલા મારે ફેરથી દાખ લેડો.
હા, ફેંસી લે.
સાચું?
સાચું.
સાચું.
હાથ ભારે હતો ત્યાં કના કે તું જ હતો.
બેને ગાત મારી છે હર ખૂબ રૂપાલો ફેરથી દાખલો ચલો.
હાલે હવે તું નતો નમ.
પણ ના, તમારા દાકેર બાકી હજી.
મેં કીધું ખરું ને, તું એ માર્યું.
ઓલે બે જણે હંગા તમે મારી હે.
કોને મારી લે? એને માર્યું કોણ?
બે ને હંગાત ના મારી.
મી માર્યું તું.
લ્યો.
નમો.
હા, તું નમતા ને હેડ હવે.
હું કરે નમુ તમારા.
તું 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 ચમ બોલે કે મેં માર્યું એવું?
અલ્યા વિષ્ણુભાઈ શું કરો?
કોને ટપલી દાગ રમ્યા છોકરું ચોકથી લઈને આવ્યો યાર.
એવું એમ? અલ્યા હું ખેતરમાં જોતો તારું ઠંડી વાગતી હતી તે તાપુ તમે જ લગાડ્યું ને?
હા હવે તાપો આવી તો તમારે અંગાત રમવું હોય તો અમે એટલે ગાડી હોય.
હા તો કશો વાંધો નહીં.
એટલે એમ નહીં, બીજા કોઈ કોઈને લગાડ્યું હોત તો ના તાપત.
ના યાર, આ તો પૂછીને તાપવું સારું હો. અત્યારે કોઈ ખેતરમાં હેડવા નહીં દે, તું તાપવા દો ને દે યાર.
હા સાચી વાત.
હા હું લાવ્યો હરમીન તું કે રે?
ઓમાં વાત કરું લે
આ બોલાવું ભાઈ
હા હા, શું દીધું?
કોઈ નહીં યાર, તો ખાલી ટપલી દાગ આવી તો તમે રમવી હોય તો જાઓ.
એવું હોય કેવું એ હારી એ રમત?
હા એ આ સાઈડ આવી જાઓ, આટલા આ સાઈડ આવી જશે.
મસ્તી હા. આ બાજુ આવજો, આ બાજુ આવજો.
હા એ તમે જતા હોય રમવું એ રમવું હેડો આગળ જો થોડા, એટલે મને થોડું.
તમે આમ વચ્ચે આવી જાઓ.
કા ભાઈ, તમે આ બાજુ આવતા રહો કે પણ
હા મેં આ સાઈડ આવતા રહીએ. લો
હા લ્યો, કેવી હ?
થોડા હોય બે જાઓ, હોય હોય હોય.
હા લ્યો,
હા ઇતના ઇતના રમવાની હે. આ વૈસો પેલા ટોચી દેવાની હાથથી અને પછી આમ કરી દેવાનું આમ.
ચેવી હ ચેવી હ ચેવી હ કરી રહ્યો ને, ચેવી હ ને તને બતાવ કે ચેવી રીતના
હા
અને પછી જે કોઈ મારે ને એનું સાચું નામ દેવાનું.
રમાય છે. તારો બદલો તો લેવો પડશે.
તો જેનું સાચું નામ તમે દઈ દો ને તો એની દોખ આવશે,
આજે મેરા આવ્યો મારો.
હા હા તે હેડો,
અને જુઠ્ઠું નામ દીધું ને તો ફેરથી તમારી જ નામ આવશે.
એવું હોય.
હા
હા
હા તે લેડો આપણે રમીએ. પેલો દાવો કોણ હું લઉં?
હા હા
હોવે તમે નવા એટલે યાર.
એ હા લેડો, ઓકે બંધ કરી દઉં ને?
હા હા નેચું બોડું કરો,
હા.
હા
નેચું બોડું આમ કરવાનું આખું.
હા મીન
કાળું ભાઈ હતા.
મી મારી મી
અલ્યા કોઈ બીજું જ નહીં મારતું ને?
ના અમે બે મોઈ જ.
હા એવું હોય. મારું દોકા છે.
હા
તમારે દો કા જુઠ્ઠું નામ બોલો એટલે.
જુઓ ભાઈ, ગમે તે મારતું હોય યાર, બરોબર?
હા
થોડું રાગ રહી મારો, બરોબર?
હમ
કાકા વાગ.
ટપલી દાખમાં તો યાર આવું તો હોય યાર, ટપલી
એ
તાન.
દાખમાં તો
વિષ્ણુભાઈ, રમવું હોય ને તો વાગે ખરું.
વાગે ખરી. આ દાખલો ફેરથી
અલે આ ગઈ ગઈ મારું દોકા આવે યાર.
તમે જુઠ્ઠું નામ કયો એટલે સાચું નામ દો એટલે મેં તમને નતું કીધું.
અલે એ ઓખો દબાઈ લે, મને તો શું ખબર પડે કને માર્યો હોય.
એ તો યાર તમારી ગલતી યાર, તમારે સાચું નામ આલવાનું, સાચું દોકલો ફેરથી હેડો
હા જબરો ફસવાનો છું ગેમમાં ફસાઈ.
કારુભાઈ, દાવ તો કાયદેસર લેવું જ પડશે. ગમે તે જ ના હોય, ગામનો ગમે તે સદસ્ય હોય ને તો એને દાવ તો લેવું જ પડશે.
લેવો જ પડે લે. હા ઓ દાખલો.
મારી વાત સાંભળો, તમે બે મારતા હોય ને તો વાંધો નહીં, પણ જો ત્રીજો મને અડ્યો ને અને મને ખબર પડી કે આડ્યો અડ્યો તો ખરેખર એનો વ્યવહાર હું લાકડીઓથી કરે, બરોબર?
હા હા દાખલો.
હા મેન.
લાકડી જેવા નહીં, લાકડીઓનો વ્યવહાર કરું, લાકડીઓનો વ્યવહાર કરું એટલે ઈવન મનમાં સમજાવવું આર્યા કોક
મી મારે મી
તમે યાર
કરવું પડશે મારે.
જોઈ જતા ભાઈ.
એટલે કોઈ નહીં, હવે જીત છે ને બરોબર. હેડો ગેમ પતાવવાનું કરજો આપણે.
ઓ દાખલો દાખલો.
જવા દો, ઘેર જતો હોય તો. હા
ઓ પેટી ની અચાનક અમે હાથ દબાવજો. ઓ શોમોબા.
પણ યાર તમે બે યાર થોડું થોડું મારવા યાર વાગા હતું મને. તારી છોકરો તો આટલું બધું ના મારે. ખરેખર આ દુશ્મન જ અડ્યો મને. આટલું બધું જોરથી પાટું તો કોઈ ના મારે. આવું પાટું તો આ છોકરો ના મારે. મને લાગે પેલો બેઠો ને જોડે એને જ માર્યો. મેં એને ખેતરમાં લાફો મારે તો ને એનો બદલો લેવા લાગે. કોણ પૂછવું પડે મારે. એ અમારજો ભાઈ, હાર્મી નોમાજી સાચું સાચું કહેજો, પાટો કને માર્યો મને?
હા
માર્યો તમે બે વાર માર્યો ને?
અમે મારી તું પાટું.
હા,
હા તો પેલાય માર્યો.
ઓ
અમિત માર તું.
અમે મારી તું યાર.
સાચું કે પૈસા આલું 1500 રૂપિયા, પણ સાચું બોલો કને માર્યું મને પાટું?
ઓય આવ બતાવ.
કોને જ માર તું? ચાલુ જ મારો.
હા મને ખબર હતી કે તમે જ પાટું મારો. એવું આ તારની ટપલી દાવ છોકરા નહીં પણ તમે હતા તા. ઊભો થા.
એટલે એમ નહીં, તું તારા મનમાં સમજાવું
એટલે અરવિંદભાઈ આ તો લે લે.
આટલો
કેમ
એટલે એમ કે છે.
રહ્યા.
સમજાય એટલે
એટલે હું આ બેઠો તો તું આવ્યો લેવા રમવા માટે. હા એ લુખી દાદાગીરી કરવાની
તું તો લઈ ગયો ને. અરે લુખી દાદાગીરી જ કરે.
એટલે એને ભમાવું પડશે મને એવું લાગે.
તને ખબર તો લે આ ગામમાં હું હાથોનો ચેવો હું લે.
કેવું? હા
હા હું વ્યવહારનું કરું છું તને.
એટલે લાકડી જેવડો સન એનું લાકડીઓમાં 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 કરે જાય.
અલ્યા હું નેનપણ ને લાકડીઓથી જ વ્યવહાર કર્યા.
એટલે લાકડી જેવા સણ હું લાકડી વીતી એટલે હું અરે તારે એમ કે છે.
અલ્યા તને નહીં ખબર પડતી તારનો લાફા માર્યો તું? હા એ નહીં, હું છોકરો પાસે રમવા બેઠો તો.
એટલે તું તારા મનમાં સમજાવું એમ કે છે. ઓમાય ઓમાય કેમ ન માર્યું મારું? હા
ઓ આને વધારે પૈસા મને ના લે.
એટલે કોઈ એવું તમે દલાલ હો લે?
હા
હે
તમે મને લાલચ આલી તેવી આ ભાઈ મને લાલચ આલી.
અરે હું તારો?
બરોબર.
હા
તારા બોલે, હા તારા બોલે.
તારો હું એમ કે, તારું હું એમ કે.
અરે કાળુ બા તો રહ્યા.
હા તને તારનો કીધું લે.
લે આ તો લડે લે લે બોલાવતા આવી છે પેલો બોલાઈને આવી છે.
બોલા કરીએ.
હા
તને ખબર પડતી નહીં હું તારનો
હું ભમતું છે મને.
દોડો કાઢ.
અલ્યા છોકરો કેમ દોડ્યો છો લે? લે છોકરો કેમ
આ કાકા અમે
હા, ખોપા ખોપા, જલ્દી આવો, જલ્દી બહાર આવો, જલ્દી
દોડ્યો છો? હા,
જલ્દી જલ્દી જલ્દી
બહાર આવો.
શું થયું છે?
આવો.
કયો તો ખરો છોકરો.
ઓરે આ ટોકન તો લડાઈ છે યાર, ટપલી દાખમાં દાખમાં.
હા, એવું થયું છે?
જબ્બર લડે છે આ બે ને, દોડો જલ્દી.
ઓવે, જલ્દી દોડો, જલ્દી દોડો.
તને ખબર નહીં પડતી.
લે પેલા લડ્યું લડ્યું,
આ જો લડો.
ઓહો,
હા લે,
સુરાવ પડશે.
જલ્દી હેડો, સોરાઈએ સોરાઈએ, હેડો.
લે.
જલ્દી.
છોડે લે મને
આગા જોજો, મેલી દે
અલ્યા એ
છોડજે.
મને, મેલી દે.
એક વખત કીધું બંધ થઈ તો હેડો ભાઈને જઈને સમાધાન કરીએ.
એક વખત કીધું ખબર નહીં પડતી. લે લડ લડ કરો. બાઈ લઈ લ્યો, બાઈ બાઈ
લે આ એના મનમાં
ભાઈ હેડો રોડ પર
લઈ લ્યો,
સમજાવું લે
હેડો, સમાધાન કરી દઈએ.
બાઈ લઈ લ્યો, બાઈ
અલ્યા આ તો મોટા
સમાધાન કરવાનું હો.
બાઈ લઈ લ્યો.
મોટા આઈ ગયા છે.
હાલો પેલા
બે.
બે આવો, બે આવો.
બે હો
હા બેહો.
બોલો.
પૂછવા આવું છે તું.
અલ્યા ભાઈ, હું ખેતરમાં જતો હતો બરોબર,
હા
બરાબર.
મારા પાવરો ને બત્તી ખેતરમાં રહી જઈ
હમ.
હા
અને મારા ઉતાવળ હતી એટલે લેવા જતો હતો આ ભાઈના ખેતરમાં થઈ.
હા,
ત્યાં એને તો ડાયરેક્ટ મને કે એ ચમ નેહર્યો લ્યા, ચમ નીકળ્યો એવું.
તેને ને કરવાનું તારે.
ઓલ્યા
એટલે પણ નીકળ્યો એમાં ભાઈના ખેતરમાં નેહર્યો
અલ્યા ભાઈ મારી વાત સાંભળો, ખેતર પાડોશીનો ઘર પાડોશીનો ગહારો તો હોય, એવું ના રાખવાનું
હા બરાબર.
એમ નહીં.
હોય.
આ યાર અમારો ભાઈ હે બરોબર.
હા
એમ તું મારો ગારો નહીં વેઠતો, હું તારો ગારો લે વેઠું એમ કે.
અલ્યા સાચી વાત હે, પણ ભાઈ ખેતરમાં નેહરો તો હું ગહાઈ જાય?
તું તારા વેઠવા નાખવાનું, તું જ હું વેઠે ને નહીં એમ પગ કાપી નાખી.
હા
આ તને કહી દઉં,
હારું ભાઈ હોભરો, મારી વાત હોભરો.
ઓય ભાઈ ભાઈ ભાઈ,
હ
છેડે તો નહીં હારતો ના.
હારું બારો બારો.
ઘર પાડોશી ખેતર પાડોશીનો ગહારો હોય બરાબર. બે ભાઈ રાગ હંપો લો, મારું તો કેવું એટલું છે બરાબર.
બરાબર.
વાત સાચી હ,
હા
હા
પણ મારે એ વખત એનું ઠેસર આવતું હતું બરોબર, અને એ વખત મારા હારું ગાળવણ ચાલુ હતું,
બરાબર. હા
હા
તે પોની ચાલુ હતું. તો એ આવ્યો કે ના મને લઈ જ જવા દે તઈ.
હા,
હું કહું તું આભાર, તું આમ ફરીને લઈ જા. તે કે ના મારી ફરીને નહીં લઈ જાઉં, મારે તાર ખેતરમાં થઈને જ લઈ જવું.
એમ નહીં, મારું ડીઝલ ના બરા લે એમ કે છે, ડીઝલ ના બરા એમ ફરીને જવું
હા એ ભાઈ યાર ખેતા તા લઈ જવા નહીં, પોણી ચાલુ હતું,
અલે ભાઈ
તો
એટલે ડીઝલ તો બરે યાર.
મારા પોની ચાલુ હતું, મારા પોની ચાલુ હતું એટલે હું તને નતો જવા દેતો.
ડીઝલ તો બાર.
હારું હેડ, તમે વાંધો નહીં હેડ.
હેરો અમારે ભાઈ બધી વાત ને
હાલે હાલે.
હવે બે ભાઈઓ હરખીતા થઈ જાઓ.
બે ભાઈ ગરમ મળી અને રાગ હંપ થઈ તો બે ભાઈ.
હા
હા જો.
હારું હેરો.
હા આવું રહ્યા હોય તો પેલા.
એ દોસ્તી.
વાહ જીજે 2, વાહ જીજે.
શિકોતર આઈ, શિકોતર આઈ, શિકોતર આઈ.